હવે વાત કરીએ કોરોનાની, તો કોરોનાના 461 એક્ટિવ કેસ સાથે Gujarat દેશના ત્રીજા સ્થાને છે. એક સપ્તાહમાં કોરોનાના કેસોમાં 4 ગણો વધારો થયો છે. Gujarat માં કોરોનાના એક્ટિવ કેસનો આંક 400ને પાર પહોંચ્યો. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 64 વધારા સાથે હાલ 461 એક્ટિવ કેસ નોંધાયા છે. આ 461માંથી માત્ર 20 દર્દીઓને હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. Gujarat માંથી સૌથી વધુ 241 એક્ટિવ કેસ માત્ર અમદાવાદમાં હોવાની જાણકારી મળી છે, એટલે કે અમદાવાદમાં સૌથી વધુ કેસ જોવા મળી રહ્યા છે. અમદાવાદનું આરોગ્ય તંત્ર પણ સજ્જ બન્યું છે. Gujarat માંથી 241 એક્ટિવ કેસ છે, તેમાંથી માત્ર મોટાભાગના જે કેસો છે તે અમદાવાદમાં હોવાની શક્યતા છે. Gujarat માંથી સૌથી વધુ 241 એક્ટિવ કેસ માત્ર અમદાવાદમાં હોવાની જાણકારી સામે આવી રહી છે અને સાથે સાથે રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 64ના વધારા સાથે હાલ 461 એક્ટિવ કેસ નોંધાયા છે. રાજ્ય સહિત દેશભરમાં કોરોનાના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે. આરોગ્ય તંત્ર પણ સજ્જ બન્યું છે. અલગ અલગ હોસ્પિટલમાં આઇસોલેશન વોર્ડ પણ તૈયાર કરવામાં આવ્યા છે. જોકે મોટાભાગના દર્દીઓને ઘરે જ આઇસોલેશનમાં મૂકવામાં આવે છે અને સારવાર હોસ્પિટલમાં લેવાની જરૂર નથી પડતી. આ રોગ જે અત્યારનું જે વાયરસ જે છે તે જીવલેણ નથી તેવું પણ આરોગ્ય વિભાગ દ્વારા કહેવામાં આવ્યું હતું, પરંતુ આ સાથે સાથે તબીબો અને આરોગ્ય વિભાગ કહી રહ્યું છે કે સચેત અને સાવધાન રહેવાની ખૂબ જ જરૂર છે. જે પણ નિયમો છે કોરોનાને દૂર કરવા માટે તમામ નિયમો પાળવાની ખૂબ જ જરૂર છે. માસ્ક પહેરવાની પણ ખૂબ જ જરૂર છે અને જો પણ કોઈ લક્ષણો દેખાય તે લક્ષણોને લઈને તમારા નજીકના તબીબની જોડે જાઓ અને સારવાર મેળવો તે પણ ખૂબ જ જરૂરી છે.